વઢો તમે તાર વઢો. ચીવ રીતે. નાનો ભાઈ છે બકા. ફટાફટમાં કપડાં સૂકવીને જમવાનું બનાવી નાખે, નાખે ને.
અંધારું થશે ને તો મચ્છર ને કાકુડા ને બધું આવે.
આ બનાવ્યા છે રમેશે ગોટા, બનાવ્યા છે હારા. ગોળ બન્યા. આ કાહે લોટ પણ પેલું તો રમેશ ગરમ તેલ હોવાના લીધે ગોટા બધા ઉપરથી બળી ગયા છે અને અંદરથી કાચા રહ્યા છે.
નહીં દેખાતા, એ લોટ જેવું આવે, મેં લોટ જેવું લાવ્યું, ચાઈના લોટ.
મિત્રો, જય શ્રી કૃષ્ણ. નવા વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. તમે જોઈ શકો છો, આ ટેણીએ મારી પાછળ ભમ ભમ કરે રહેશે આખા દાડાનો. દેખો, હા, હે રસે એમાં પાછો બ્લોગ લાવું રહી તે. વરસાદ તો ફૂલ આવ્યો છે આજ. ઠેઠ ચારનું ચાલુ છે તો 7 નહીં 6 વાગ્યા છે. અને જો મેં કપડાં ધોઈને સબ્બા મિલે છે અને હવે બંધ થયો છે એટલે કપડાં ધોઈ નાખો. હવે હુકવવાના છે. જો કે વરસાદ નહીં આવે તો હું કુછ ને અંદર નેસવાઈ જા પછી લાઈશ રહું. પાણીના તો ખાબુચીઓ ભરેલ પડી છે. રમેશ મોજા છે. રમેશ શીખે શું કરે છે તો રમેશ.
બોલો.
શું કરો?
આ ફોન દેખો.
પેલો ચા પીવો છે બધાને ગરમા ગરમ કે ચા પાઈ દો. વરસાદ જેવું બંધ થયો, ચા પીને પછી કે બનાવો ખાવાનું. તો અને લાઈટ છે નહીં રબડાની અંદર. આ તો આ બે વઢેરો વઢો તમે તાર વઢો ચીવ રીતે. નાનો ભાઈ છે બકા. કીધા હાથે મારવા મળે. એ ચા તૈયાર છે, ચલો. શું નહીં પીવું? આ ગોડા કાઢે તો ગોડો. આ એક મોહો. એ રમેશ, રમેશ, જોઈ શકો છો, લગાતાર વાટકા પડ્યા, બધાને વાટકા ભરી ભરીને ચા પીવાના હોય. યસ, ચેમ છે? ફાવે છે ને માસીની? એસવી તને ચમ ફાવે? વાટકો ભરીને ચા પીવા મળે એટલે. માસીની એ ચમ ના ફાવે ના? આ જો અમાર મહાન કલાકાર. ચા ચેવો બન્યો છે? હારો કે છારો? છારો. તો વરસાદ એકદમ બંધ થઈ ગયો છે અને લાગે છે કે હાલ વરસાદ નહીં આવે એ પહેલાં
વાસણ મૂકી દો પાણી પલાળવા. એસવી, કપડાં હુકવી નાખો, પકડ રહ્યા.
તો કપડાં હુકવી દે, વાયરસ તો હે. એસવી નહીં કપડાં, એસવી તારું છે કપડાં. આ એક પેન્ટ અને તમારા હાથમાં ટી-શર્ટ છે. વરસાદ આવે લઈ લેવાનું.
તમે સાસુ ભાઈ
ગોટા લોટ.
ચમ વરસાદનું બનાવવાના?
હા, ગોટા.
તો આ આજ રમેશ બનાવશે એસવી ગોટા. ગેસ ખાવીશ ને રમેશના હાથના ગોટા? ચલો, તૈયાર થઈ જાઓ.
લોટ પલાય.
<laughs> લોટ પલાળો. ઓકે, પણ રમેશ મસાલો લીલો નહીં લાવે તો લીલો મસાલો વગર ધોણા દુએ અંદર,
પણ એ અંદર આવે બધું.
મેથી દુએ, બધું તો દુએ. તમે બની આવશો? લીલો મરચો તો પડે છે રેડી.
તો તો હેડો તો.
એ તો મિત્રો, જેમ કે તમે ભાળ્યું કે રમેશ કહે રહે કે ગોટાનો લોટ પલાય, એ છે હુઈ જા. મારે ખુદને જ બનાવવા પડશે ગોટા, ચટણી, રોટલી, શાક બધું. જેમ કે આપણી ઘરે મહેમાન આવ્યા છે, વરસાદ સાથે સાથે બે ટેણીઓ. એ પહેલાં મિત્રો, આપણી ચેનલ ઉપર 100 ઉપર સબસ્ક્રાઈબર થઈ જાય એ બદલ ખૂબ ખૂબ આભાર. જો તમને વિડીયો ગમતો હોય તો પ્લીઝ સપોર્ટ કરવાનું ના ભૂલતો, જેમ કે આપણે આવીને આવી કોશિશ કરતા રહીશું. જેવો આવે એવો બનાવી નાખતી રહું છું અને સારો બનાવવાની ખૂબ કોશિશ કરું છું, છતાં પણ એટલો બધો પ્રોફેશનલ નહીં બની કહેતો. પણ જો તમને ગમતો હોય તો લાઇક, શેર કરજો, જેથી કરીને મને ખબર પડે અને હું વધારે મહેનત કરીને સારા વિડીયો લેતી લેવા માટે લોટ બનાવી નાખ્યો છે રેડી. અને આપણે 5 મિનિટ પડે રાખશો ત્યાં સુધી આપણે ગરમ તેલ ગરમ કરો. રમેશ, હેડો, તમારા ગોટા બનાવું.
હા.
લોટ તૈયાર કરી આલે મેં. <laughs> શરમાઈ જો. સીતારામ સીતારામ. આ થઈ ગયો ગોટાનો લોટ રેડી, જે કે 5 મિનિટ પડ્યો રહેશે એટલે આથો આવી જશે. આ ગરમા ગરમ તેલ, ગરમ, ગરમા ગરમ નહીં, ટાટું ગરમ ફૂલ થઈ જશે એટલે આપણે ગોટા બનાવવાની તૈયારી કરશું.
એવું.
બે ઘણ હું બનાવીશ, બે ઘણ રમેશ બનાવશે.
અમદાવાદ હવારમાં અમદાવાદથી.
તાર બનાવાય? ટ્રાય કરવો હોય તો કર. ઘરે યાદ આવેલું હે? પપ્પા પાસે આવું હે કે મમ્મી પાસે? હે, ચમ મમ્મી મારે છે? મમ્મી નહીં ગમતી અને પપ્પા ગમે છે? સરસ. તને બે બે નહીં ગમતા?
ગમે એ.
લાઈટ નહીં એટલે અંદર રિઝલ્ટ નહીં આવતું. રમેશ, ગમે એ કરીને રહોડાની લાઈટ અમે કરો. આજને આજ લાઈટને બગડવાનું છું.
થવા દે.
તેલ ગરમ થઈ
જો એ તમારી વાઈફ દુવે રંગે.
હવે તો ચટણી બનાવવાની છે, રોટલી શાક બનાવવાની છે, રોટલી શાક બનાવવાની.
શકો છો, ગરમા ગરમ ગોટા ઉતરવાની તૈયારીમાં છે. જેવા બનેલા છે. એ ચટણી યારે ખાઈશ કે કટી કરો? શું બનાવરી? રમેશ હાલના આ ઘણ રમેશ ઉતારશે. રમેશના હાથે જેવો બને છે એ મને રમેશ બનાવો. હાથ ધોઈ આવો પેલા.
હા, નહીં. ઓન ના લેતી હતી. બધાને એક એક મરચું ભાગમાં આવે ને એવું કરવું. બે ઉતરે એટલે બે ગોટા લઈ બળી જશે.
કાસું.
સન આવતી.
આ સગડી એટલી ફૂલ છે ને, એકદમ ધ્યાનમાં છે તો
બળી જાય છે.
આ ખબર નહીં પડતી, ઉપરથી બળી જાય છે અને અંદરથી કાસા રહેતા હોય.
કાં એવો લોટ જ થયા.
કોઈને હાલવા હોય કેવી રીતે હાલવા?
હાલો હાલો, ચાલો ને કઈ.
તેલ આવે ઉપર તેમે તેમે. આ બનાયા છે રમેશે ગોટા, બનાયા છે હારા ગોળ બન્યા. આ કાસા લોટ, પણ પેલું તો રમેશ ગરમ તેલ હોવાના લીધે ગોટા બધા ઉપરથી બળી જાય છે અને અંદરથી કાસા રહ્યા છે.
નહીં દેખાતા, એ લોટ જ એવું આવે. મેં લોટ જ એવું લાવે, ચાઈના લોટ.
Amazing!
<laughs> લોટ ચાઈના એટલે ચાઈનાનો માલ એવો હોય એમ ને. સારું તો ચલો ખાઈ લઈએ. કઢી ચટણી કશું નહીં, ટમેટાનો સોસ છે. અત્યારે જીવડો આવવાના છે, અંધારું છે એટલે બીજું કોઈ બનાવવાનું આવતું નથી. ખાવાના ચલો યશવી ખાઈ લઈએ. યશભાઈને ખાવાના છે. આખું ગોમ ચાપી રે એટલા બનાયા હે ગોટા. પંખો ચાલુ. રમેશ દહીં યારે ખાય રહે, મોટા મોટાના સોસ હારે ખાઈશ. હારા તો લાગે છે કે નહીં લાગે? યશ પૈસા ના હારે ખાશે.
એને ગોટાને હલવામાં.